હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો અમારે હાલે સવારનું કામ અને સવારના કામમાં એવું હે કે વાહિંદા હાલે, એક ભરીએ અને એક નાખીએ, એટલે તગારેથી વાહિંદા કરવાના હે. અને વાહિંદામાં તગારેથી વાહિંદા કરવાનું કારણ એ હે કે અમારી રેકડી ગઈ હમી થવા, તે ત્રણથી ચાર દી છે ને એટલા હેરાન થઈ ગયા ને આ રેકડી નથી. રેકડી હોય ને તો ચાર કે પાંચ રેકડીઓ થાય ને તો ઘાઈ ઘા એમાં સો સો સાત સાત તગારા વયા જાય ને આ તો સો સાત તગારાના રાઉન્ડ માર્યા માર થવાનું અને લગભગ અડધી પોણી કલાક વાહિંદા થઈ જાય. કે કે વાહિંદા જ એટલા હોય, ઢગલા હાવ પૈગરું પડ્યું હોય, આ તો દેખાય પણ વજન માથે ઉપાડે નાખવાનો થાય એટલે ત્યાં કેવરાવે જ. અને ઢગલા એવડા એવડા હોય તે હગો પાવડેથી ભરે ભરે અને મને ચડાવી દઈએ અને હું નાખતી જાય. પછી ભેગું પાણી પણ ચાલુ કરી દઈએ અને હાવ માદાણી બોલે જો હાવ અટાણામાં ત્યાં બધું ઉહડે અને ચોખ્ખું કરે અને પછી પાણી ચાલુ થાય. એટલે એવું હતી, હું વાઇટ સાઈડ કરતી હતી, હંજવારીને એવું બધું કરે આવી. હે પાણી ચાલુ કરીએ હગો મને તગારો ચડાવતો જાય તો હું નાખતી જાય તે ઘાઈ ઘા ડૂકે જાય. એટલે એવું હતું, એવું જામે જાય વહેલા તે ઘાઈ ઘા ડૂકે. હું એક દી નવું જેસીબી મામે લીધું, તે મામુ આવ્યા હતા ખાતર ચડાવવા, તે એમાં હે ને હાવ લેબા લશ્કર થયું, તે એ પાછું હુકાઈને જરાક તો બધું જરાક હુકાઈ જાય ને એટલે બધું એટલે બધું આખું અસલનું સાફ કરે, ઉહળે અને બધું મોટો ઢગલો વાં જવા દઈએ. એટલે આ બધું ચોખ્ખું કરવાનું છે. તેમાં એમાં હે ને હાવ નેન્યા કીચડ ઘાણ થતું હતું ને પછી મામો કે આને હુકાવા દઈએ કે એમ પછી કે ભેરું કર્યું, પછી એ કર્યું ને હેવાનો વારો લેવાનો હે ને હવે મોટર એ ચાલુ કરી દીધી. બે તગારે મારા હાટું ભરાઈ ગયા ને હું વારતી હતી, મારી વાટ જોવે હે તે હું ગાઈ ગા નખવે દા ઢોરનું કરે ને એ પરવાઈ રહ્યા હતા. હજી તો પાણી હાલતું હતું તો લાઇટ વહી ગઈ, તે જનરેટર નથી કર્યું અને નદી મોટર માંડવાની હે. તે ઓલા બધા નદી ગા ને તે ત્યાં નદી ઓલા ઝારા ઝઘડા થઈ ગયા હોય ને તે કે ચોખ્ખું કરે છે. તે હું કાં હાલ તો નદી ચોખ્ખું કરતી એમાં હાલો જઈએ નદી હે ને. એને મારે કેડી કરવાની હોય ને એ કેડી કરી દીધી ને આ અમારી ઓરડી છે તે ઓરડી બધી વ્યવસ્થા કરી દીધી. અને એવા આ બધું હે ને આમાં જરાક ઓલું થાય ને તો દવા બવા મારી દે ને. આ એક મોટી તાળી છે, તે તાળીની ધારિયું લઈને આવીએ ને તો કપાય. અને આ પણ શેડા ચાલુ છે એટલે ન્યાય આગળ કંઈ થાય ને તો ઉપર હાંભે કાંઠેથી ડીપી પાડે ને તો બધું ચોખ્ખું થાય. એટલે એવું હે તે હા મસર તોડેલી આવ્યા હે તે હારું હાલો એ ઝપટમાંથી બહાર નીકળી જાય ને આ એટલો ઊંડવાટ હે ને કે હાવ ગરમીમાં ભીંજાઈ જાય. તે આ બધું અમે કાઢે ને ડૂસો આ નાખી દીધું ને ચોખ્ખું કરી દીધું નદી આવ્યા જેવું, એટલે થઈ ગયું કામ રેડી.
આ છે ને વાગે ગયા બપોર પછીના પાંચ હવા પાંચ જેવું થઈ ગયું અને હું હે ને દાંતરડી આજ હાથમાં આવી ગઈ ને તે ત્રણ અઢી વાગ્યાની બધે ડાયરીમાં તેલ ભેરવવાના, દવા મૂકવાની ને હમા નમા કરવાના હતા, તે એ બધા કર્યા. હુકવવાની હતી હુકવ્યું. એ થોડી થોડી વાઢની તૈયારી કરીએ તો વાઢ હાટું બધું તૈયાર થઈ જાય. ઈ હજી તો વાઢની તો વાર હે, ત્યાં મહિનો દી હે, પણ આ નવરા નવરા હોય ત્યારે થોડું થોડું કામ આગાનું નીકળ્યા રાખે ને તો સારું. ઈ તે હું એ કરતી હતી ને આ આપણે ઓલું ખાતર સડાવ્યું હતું ને તે આ આગલા વિડીયામાં જોયું હોય તો એ હેઠ આ સુધી પડ્યું હતું, તે બધું ઉહળે ઢુહળે અને વારે અને ચોખ્ખું કરે અને પછી આ મજૂરને ઝૂંપડા પાસે વડલો હે ને ત્યાં બેહે ગઈ. તે અને એવી કરતી હતી ને ઓલી કોઈ દાંતરડી લે ને બધા ફરતા વંડાને ફરતા હે ને ડૂસા થઈ જાય ને તે બધા ડૂસા ચોખ્ખા કરાવી અને મટુડા વાવતી હતી. મટુડા હે ને તબેલામાં એટલા ઉપયોગ ફૂલ હે, પણ પછી હું આગળ જણાવીશ કે કામ ઉપયોગી હે એ. હજી તો અમે હમણાં હમણાં જેને ઉપયોગમાં લીધા અને ટ્રાય કરી એટલે એવું હે ને. જો આ બધું હે ને આ સુધી હાવ અઘોલા પડ્યા હતા ડૂસા, એટલે ખાતર પડ્યું હતું તે ખાતર બધું સડાવ્યું અને વારે નાખ્યું, તે રૂપારું ચોખ્ખું થઈ ગયું. એવા આ બધું હુકાવા દેવાનું છે ને આ તો અસલનું હુકાઈ ગયું ને તે તો બહુ જ અસલનું થઈ ગયું. તે ત્યાં હે ને પાછા ઢોરને બાંધવા ને પાડોડાને એવા હાટું વારે સોરે ચોખા કરી નાખ્યા. ઓલી કોરા વાવવાના હતા ત્યાં વાવે હવે મટુડાને વેલા વાવવાનું તો જો લખમણ દેખાઈ જાય ને તો કાંઈ રહેવાનું દે એવા હાટું હે ને કીધું મારા હાટું ભરી આવજે. ને એવું હવા પાંચ થઈ ગયા. હવારી હે ને અમારે દોવાનું બહુ જ મોડું થઈ ગયું હતું, તે અટાણે મોડેરું દોવા બેહવું. આ હે ને હું તો આ વેલો પણ કોક એવું લખણવતીનું હે ને અમારે ખબર નહીં કીણા લખણ ડક ડકતા હોય તમારો રામ જાણે, પણ આ રૂપારો જબરો મટુડાનો વેલો થઈ ગયો હતો તે ઉપાડે નાખ્યો, કંઈ નડે ને કોઈ નહીં, ઊંસો સડે જાય હે, પણ તોય હે ને ઉપાડે નાખ્યો. તે હે ને હું પાસા વાવે તા એ તા કૂણ હોય એ અમારા ઘરના ને ઘરના હોય તો કંઈ કહેવાય નહીં. લખમણને હે ને મટુડાથી આપ નફરત હે, એટલે એણી ઉપાડે નાખ્યો હોય તો મને કંઈ ખબર નથી, એટલે એવું હે. ને આ હે ને ડાયરેક્ટ આ બી બીજ મારા કાકાએ મોકલાવ્યા હતા, તે આ બી હે ને એની જ વાવે દા સીધા, તે લાગવા હોય તો લાગી જાય ને ઉગે જાય. હજે આ ધોરિયો તો કાયમ પાણીનો ભરાતો હોય એટલે હે ને થઈ જાય, તો મેં કહ્યું કામ થઈ જાય. મને ગમે મટુડા, મેં કોઈ દી શરબત પીધું ને પણ મને હે ને અહીં રૂપારા અહીં રોગા હોય ને તે રૂપારા ગમે. એ એક આ હે આ એક ઉગે જાય તો પછી આણી બીજે કાંઈક વાવી. ને આ બીજા બધા તો વાવેલ હે જાસૂદ ને એવા. ને પોપિયાઓમાં મલક પોપિયા પાકે ગયા. એક આ પાકે ગલ હે, એક આ અસલનો પાકે ગયો, રાતો સોર જેવો થઈ ગયો. ને એ કેનું ખખડવા માંડ્યા તે હાલો આપણે દવા માંડીએ. ને આજે ઓલા બે દીથિયાના રેકડી નહોતી ને તે આજ તે બપોરે લખમણ રેકડી લેવા ગયો ને લખમણ રેકડી લેવા ગયો ને તમારા બાપુ બપોરે ભાણવડથી આવતા હતા, તે એની કંઈક રિક્ષામાં મોકલાવી દીધી, તે રેકડી આવે ગઈ હતી ને આ ધક્કો ખાઈને લેવા ગયો.
પછી રિક્ષામાંથી એને રેકડી ભાવનગરથી લઈને આવ્યો હે ને હગા. હા, એવામાં હે ને પાણીને ઓલો હવારી હવારી ધોવાનું રાખને તો ન બગડે, નકર બગડે જાય. હા, તરુણું તું તે તરુણ ખવા હાટું રેકડી ગઈ હતી, પણ બે દી રેકડી ગઈ ને તો તમારી આંખ ઉઘડે ગઈ. હા, વાહિંદા ઢળે ઢળે ને લાંબા લોહ થઈ ગયા. અને આજ તો હે ને સવારની અમારે લાઇટ ગઈ ને તે હજી આવી જ ને ને હવારી ભેહું બિચારીને નવરાવાણિયું ને હવારીનું નવરાવાણિયું અને અટાણે પાછું નવરાવવાનું ઓલું ન થયું, લાઇટ જ વહી ગઈ હતી. પછી તે કેવે થઈ ઓલું કરવું તે. હાલો, અમારે બધું તૈયાર થઈ ગયું, બેહે જઈએ ને તો પાછું કામ ડૂકે. નહીં તો હાવ તબેલામાં ભાદાયણું બોલે હાવ ચેરી કોરા તો દોવાઈ જાય ને તો લાઇટ આવી જાય તો પાણી થઈ જાય. નિરણ કરી દીધી આખી એની રૂપા નિરણ થઈ ગઈ હતી. પછી હે ને નિરણ પાણી હાટું થઈને નિરણ કરી દીધી કે પાણી પીવું હોય તો પીએ, નકર પછી કંઈ નહીં, પણ નિરણ થઈ જાય તે કામ નીકળી જાય. તે ખાધું જાડું મોટું ને ત્યાં પંખાને ચાલતા ને તે ભીહું અફોડા લે અને આ તડકો ને ગરમી એવા પડ્યા હાવ ઢેગલાને મોઢે બહુ જ ના. ખાણ મુકાવા માંડ્યો. હાલો બે જોઈએ. મારી ટાણા ટોક વગરના ઉભરા અહીંયા આવે જો બધી ખાય જ. હગા ટાણું થઈ ગયું? હા, ટાણું કંઈ થોડી આપણી વાટ જોવે હે ને. તબેલો ધોવાય નહીં એટલે ઉડ્યું જ લાગે નહીં હગા. હાલો તો હું મારી ભી ખાણ ખાઈ જાય, ઝપટામાં બેહે જા.